તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે વય વંદના અંતર્ગત એક અનોખી પહેલ કરી છે તેમણે એકાણું તાલાળા સુત્રાપાડા મત વિસ્તારના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે વિનામૂલ્યે તીર્થયાત્રાનું આયોજન કર્યું છે આ યાત્રા પચીસ જુલાઈથી શ્રાવણ માસના પ્રથમ દિવસે સોમવાર મહાદેવ થશે યાત્રા દરમિયાન સોમનાથ પોરબંદર દ્વારકા દ્વારકા નાગેશ્વર હર્ષદ માતાજી અને સમાવેશ કરવામાં આવ્યો છે યાત્રામાં જોડાવા વડીલોને તેમના ગામના સ્થાનિક જવાબદાર વ્યક્તિ પાસે આધાર કાર્ડ ફોટો અને મોબાઈલ નંબર સાથેના નામ નોંધણી કરાવવાની રહેશે યાત્રા દરમિયાન મુસાફરી ભોજન અને રહેવાની વ્યવસ્થા સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવી છે વડીલોને સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે યાત્રા દરમિયાન એમ્બ્યુલન્સ અને ડોક્ટર ની ટીમ સાથે રહેશે જેથી કોઈ પણ આરોગ્ય આરોગ્યલક્ષ્ય સમસ્યા ઉદ્ભવે તો તાત્કાલિક સારવાર મળી રહે અંદાજે સિત્તેર જેટલા બસો આ તીર્થયાત્રામાં જોડાય તેવું અનુમાન છે વડીલોએ પંદર જુલાઈ સુધીમાં પોતાના નામની નોંધણી કરાવવાની રહેશે ધારાસભ્ય બારણે જણાવ્યું કે તેમને આ પ્રેરણા ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી મળી છે આ અનોખા આયોજનને કારણે વિસ્તારના વડીલોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે